રાજ રજવાડ.
પ્રધાન આવજો. આવજો રાજને દરબાર, રાજાના બોલાયા પ્રધાન આવજો.
એ આજ પરધન નો તેડો આજે આવ્યો રે. અરે આવ્યો પરધન ના ગે.
વાહ મારું ભાગવેલ. ભાઈ ભાઈ
આજે રાજા રે દરબારી તેડો આવ્યો રે.
ભાઈ ભાઈ.
એ આજ રાજાના બોલાયા પરધન ચાલિયા રે. અરે ચાલિયા રાજાના દરબાર. આજે રાજાના બોલાવ પરધન ચાલિયા રે. એ આવ્યા રાજાના દરબાર. એ આજે રાજાના બોલાવ પરધન આવ્યા રે. એ આજ હુકમ ફરમાવો મારા રાજવીરે. એ મારા સુરે પડ્યા કા. આજે રાજાના બોલાયા પરધન આવ્યા રે. રાજાજીને પ્રણામ.
પ્રણામ.
આપણે બોલવાનું કારણ?
તમને બોલવાનું એ જ કારણ છે, કંકુબા ઉંમર લાયક થઈ ગયો છે, તેમનું સગપણનું શ્રીફળ લઈને જવાનું છે, તો જોશી મહારાજને હાજર કરો.
જોશી મહારાજ આવતા જ જણાશે.
હે આજ રાજા રે દરબારે તેડો આવે અરે. હે આય પરધન નાગે. હે આજ રાજાના બોલાયા જોશી ચાલે અરે.
હે ચાલ્યા રાજ દરબાર, આજે રાજાના બોલાયા જોશી ચાલે યારે. હે આવ્યા રાજ દરબાર, આજે રાજાના બોલાયા જોશી આવે યારે. મહારાજાને પ્રણામ.
પ્રણામ.
મહારાજા, અમને બોલાવાનું શું કારણ?
તમને બોલાવવાનું એ જ કારણ છે કે કંકુબા ઉંમર લાયક થઈ જાય, એમને સગપણનું શ્રીફળ લઈને જવાનું છે. બનશે બનશે કે કેમ?
જરૂરથી. કેમ ના બને, એ તો અમારા બાપ દાદાનો ધંધો છે.
પ્રધાનજી, હવે મહારાજને એવું કહો કે દુધા ગામ જવાનું છે.
પણ ખર્ચી નહીં આલો, ના ચાલે ને એવું ચડીને જવાનું. હે આજે દૂધા તેલથી જોશે ચાલે યારે. હે ચાલ્યા ફાગવેલ ગા, આજે દૂધા તેલથી જોશે ચાલે યારે.
હાલો.
પ્રધાનજી,
જી મહારાજા.
તો બહારથી કોણ આવવા માંગે છે?
બહારથી જોશી મહારાજા આવવા માંગે છે.
હે આવ્યા ફાગ દૂધા હે આવ્યા ફાગવેલ ગા, આજે દૂધા તેલ તે જૂના જોશી આવે મહારાજાને પ્રણામ.
પ્રણામ.
મહારાજા, દુધાતેલ ગામના ભૂપતસિંહ રાજાની કુંવરી કંકુબાના સગપણના શ્રીફળ લઈને આવ્યો છું.
ભલે પ્રધાનજી, બંને કુંવર અને દેવદાસીને હાજર કરો. પ્રણામ. તમને બોલાવવાનું એ જ કારણ કે દુધાતેલથી શ્રીફળ આવે છે. નહીં નહીં કુંવર, પરણ્યા પછી જ બાળ બ્રહ્મચારી રહેજો.
અરે પોને તર નારિયેલ જીલ ગોવર મારા, પોને તર નારિયેલ જીલ રે. આહાલ પોને તર નારિયેલ જીલ ગોવર મારા, પોને તર નારિયેલ જીલ રે. આહાલા જોશી જી લાવે ગોવર મારા, પોને તર નારિયેલ જીલ રે. આહાલ પોને તર નારિયેલ જીલ ગોવર મારા, પોને તર નારિયેલ જીલ રે. આહાલ પોને તર નારિયેલ જીલ ગોવર મારા, પોને તર નારિયેલ જીલ રે. આહાલ બેની જીલાવે જીલ વીરા રે મારા, પોને તર નારિયેલ જીલ રે. આહાલ પોને તર નારિયેલ જીલ ગોવર મારા, પોને તર નારિયેલ જીલ રે. આહાલ માતાજી લાવે જીલ કુંવર મારા, પોને તર નારિયેલ જીલ રે. આહાલ માતાજી લાવે જીલ કુંવર મારા પાણેતર નારીયેલ જીલો રે લોલ. પાણેતર નારીયેલ જીલ્યા કુંવર મારા પાણેતર નારીયેલ જીલ્યા રે લોલ. અહલ વટાવે કકલે મેલ્યા કુંવર મારા પાણેતર નારીયેલ જીલ્યા રે લોલ. અરે લહગાનિયા જડાયો કુંવર મારા પાણેતર નારીયેલ જીલ્યા રે લોલ. અરે સાતમને સોમવારે કુંવર મારા સાતમને સોમવારે રે લોલ.
મહારાજા, સાતમ અને સોમવારના લગ્ન આવે છે.
તો અમે જાન લઈને જરૂર આવશું.
સાર.
હરે કાંગો ચાટે કાંગો તહરે મોકારો. કાંગો ચાટે કાંગો તહરે મોકારો. અલા મગલા મગલ પાવા ગહડા ગામ કારિકા વારે નો તહરો. રાયા બડા ઘેરે બાતો જેના વેવા એવામાં વેલો આવજો. આજા કાંગો જાટે કાંગો તહરે મોકલો. મોકલા મોકલા જોના ગહડા ગામ ખોડિયાર માનનો
Hello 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 hello.
આવજો.
મારે પણ એક કંકોત્રી લખવાની છે.
તમારે ક્યાં?
ચીખલોડ દેવું છે.
અરે કાંગો ચાટે કાંગો તારે મોકલો મકલા મકાલો ચીખલા રોડા ગામ મામા દીને નો તારા તારા રે આપણા ઘેરે પાણે જણાવેવા કોમલિયા લઈને આવજો.
હાલો હાલો હાલો.
અજરે કાંગો ચાટે કાંગો તારે મોકલો.
મારે કંકોત્રી લખવાની મધુવન ગોગા દેવ.
અમારે ક્યાં? અરે કાંકો ચાટે કાંકો તારે મોકલો. અરે મકલા મકલા મધુવન માયા ગોગા દેવને નો તારા. અરે આપણા ઘેરે વાતો જેના વેવા એવામાં વહેલા આવજો. તો રાજન આપણી કંકોત્રી પૂરી થઈ.
તો જાનની તૈયારી કરો.
અરે જૂનાગઢમાં મોડા ગણેશ બાબુ વેલા આવજો. સીટો પીના ભરતા ભરેલે મેલે સીટો પીના ભરતા ભરેલે ટોપી મેલે ના વીર બોલે કે સજા યહ ગમન મયે ભોજ રાણાજી ટોપી ગણે અરે લે અમારા બાધે જે સાહેબોના રાજા ઘેરે વેદો પડેલે લે લે સીટો બેના ભરતા ભરેલે હરે ભાગવલતી જાન્યો ચાલે બાદે દે ભાગવલતી જાન્યો ચાલે રે. ભાગવલતી જાન્યો ચાલે બાદે
Bajrang Digital Bodeli.
આવે ભણ્યા રે વર બાદે ભણ્યા રે વર.
અરે આવી રહી છે મારા મોયા બાતે આવી રહી છે મારા મોયા રે. અરે તોથી તે દોડ્યો અરે બાતે જે તોથી તે દોડ્યો અરે રે. આવી રહી મોયરા મોયા બાતે જે આવી રહી મોયરા મોયા રે. હરે વેલે રાતે ડેલા નવશા મોઢે શિવાયા.
વેલે રો દેડે લો રજા મારે રો
આયા વેલે રાતે ડેલા નવશા મોઢે શિવાયા.
વેલે રાતે ડેલા રજા મારે રો
આયા તાર બેની નો કાકરો પાટ્યો દીકરો દેતો લાજીવા. વેલે રાતે ડેલા નવશા મોઢે શિવાયા.
આયો ધારે મેરી ના જાડ્યો બાડ્યો ડીગરો દેતા લાગેવા. વેલે રો દેડે લો રજા મારે રો
આયા વેલે રાતે ડેલા નવશા મોઢે શિવાયા.
આયો વેલે રો દેડે લો રજા મારે રો
હાલી બનાનો નારા ઓજા હો નવશા અમના શાનો પાવર. અરે પેરેલા બેટા અમે લૈયા હાર્યા અમના શાનો પાવર રે. લીબડાનો નારા ઓજાનો નવશા અમના શાનો પાવર.
લાવેલી લગઝરીઓ અમે લઈ આલી હમણાં શાનો પાવર. લાવેલી લગઝરીઓ અમે લઈ આલી હમણાં શાનો પાવર.